Har Har Mahadev મિત્રો, તો કેમ છો બધા? બધા મજામાં જ છે? તો હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. અત્યારે તો હું સુરત આવી ગયો છું, કાલે જ આવી ગયો. તો બ્લોગ જોયો હશે, ખબર જ હશે, બ્લોગ જોયો હશે એને. ને અત્યારે હું જાઉં છું એટીએમમાં, કેમ કે પૈસા નાખવાના છે, હપ્તો આવવાનો છે એટલે પૈસા તો નાખવા જ પડશે. તો પૈસા નાખવા જાઉં છું. હવે આજ કામે નથી ગયો, કેમ કે થોડીક મજા જેવું બગડી ગયું છું આજ, એટલે કામ પર નથી ગયો. ને થોડુંક કામ હતું બેંકનું એટલે નથી ગયો. ને અત્યારે જાઉં છું બેંકમાં, તો સોરી એટીએમમાં પૈસા નાખવા જાઉં છું. તો મિત્રો એટીએમમાં આવીને પૈસા જ નાખી દીધા. હવે આપણે ઘરે ઉપડીએ. બપોર પછી આપણે જવાનું છે કામે. ફોન કરી દીધો તો મેં કે બપોર પછી આવી જાય, કેમ કે ઘરે કંટાળો જ આવે છે નીકળો, એની કરતાં કામે વહી જવું સારું. ઘરે પૂગી ગયો ને અહીંયા તો રૂમ સાફ કરે છે. આ બધું સાફ કરી નાખ્યું, આ બધું ઉપરનું ને ઉપર ઠેલા મેકી દીધા. હવે આ નીચેનું સાફ કરે છે, પછી સામે સાફ કરવાનું છે, ને ઓલી રૂમ સાફ કરવાની છે. હજી ઘણું કામ છે મારી મમ્મીને, મારે નહીં. તો મિત્રો બપોરે જમીન આવી જશો ઓફિસે, ને ઓફિસે અત્યારે રજા પડી ગઈ છે, સાડા છ વાગે અત્યારે રજા પડી ગઈ છે. બપોર પછી આવ્યો તો બસો અઢીસો હીરા બનાવ્યા છે. હવે ઘરે રજા પડી ગઈ સાડા છ. ઘરે પહોંચી ગયો ને ખાવાનું થઈ ગયું છે. ખાવાનું છે હા વાયલોનું શાક ને રોટલી. તો મિત્રો અત્યારે જમી લીધું છે ને હવેથી તમને બ્લોગ છે ને અઠવાડિયે એક બ્લોગ આવશે. આમ અંદાજે અઠવાડિયા રવિવારે સન્ડે એક બ્લોગ આવશે. ને આમ ક્યારેક ક્યારેક એવું લાગશે તો વચમાં બ્લોગ નાખતો રહી. ને આજે આપણે અહીંયા બ્લોગ એન્ડ કરીએ છીએ. બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. એક લાઇક કરી દેજો, નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. ને મળે છે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.